Rajkot TRP game zone અગ્નિકાંડમાં ઉચ્ચ કમિટીનો ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી રિપોર્ટ તૈયાર કરી દેવાયો છે અને આજે મળેલી કેબિનેટની બેઠકમાં પણ કમિટીના રિપોર્ટ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ટીઆરપી ગેમ ઝોન 2021માં મળેલી પ્રથમ મંજૂરીથી લઈ ઘટનાના દિવસ સુધીની બાબતો પર તપાસ કરાઈ. આ સમયગાળા દરમિયાન જવાબદારી પર રહેલા અધિકારીઓની પણ પૂછપરછ કરવામાં આવી. સંબંધિત તમામ ફાયર, માર્ગ, મકાન, મનપા કમિશનર સહિતનાને પણ નિવેદનો નોંધવામાં આવ્યા છે. ત્યારે ઉચ્ચસ્તરીય તપાસ કમિટીનો અહેવાલ સરકાર આવતીકાલે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રજૂ કરશે. તો Rajkot TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં તપાસ એજન્સીઓ સામે હવે સવાલ પણ ઉઠી રહ્યા છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ તપાસ એજન્સીઓ સામે સવાલ ઉઠાવ્યા કે સાગઠિયાના ભાજપના કયા કયા પૂર્વ ધારાસભ્ય અને નેતાઓ મળ્યા હતા તેની તપાસ એજન્સીઓ તપાસ કરી નામ જાહેર કરે. અને એટલું જ નહીં, ભાજપના નેતાઓએ કયા આશયથી મુલાકાત કરી હતી એ પણ તલસ્પર્શી તપાસ થાય.
રાજકોટમાં અગ્નિકાંડની તપાસના નામે ભીનું સંકેલી રહેલી ટીમને એટલું જ પૂછવા માંગુ છું કે સાગઠિયાની જેલમાં કયા ધારાસભ્યોએ મુલાકાત લીધી, કયા પૂર્વ ધારાસભ્યોએ મુલાકાત લીધી અને એ મુલાકાતની પાછળનું આર્થિક ગણિત શું હતું? એ ધારાસભ્યોએ કોના નામ ખોલવા, કોના નામ નહીં ખોલવા, ભાજપના કયા પદાધિકારીઓને સાચવી લેવા, એની શું ચર્ચા કરી, એ પણ એક તપાસનો વિષય છે. અને ખરેખર એસીબી અને પોલીસ જે તપાસ કરવા ગઈની જે રોકડ રકમ મળી એટલી જ મળી છે કે એનો વાસ્તવિક આંકડો કોઈ જુદો છે? અને એ સાચી રકમ જે મળી એમાંથી એસીબીએ તપાસ કરનારી ટીમે પોતાની જોડે એક રકમ રાખી લીધી કે કેમ? આવા બધા ગંભીર સવાલો છે. રાજકોટ પોલીસના કેટલાક સૂત્રો પાસેથી મને માહિતી મળી રહેલી છે. અને ફરી એકવાર કહેવા માગું છું કે જુગારકાંડની મેટરમાં જે લોકોએ તોડ કરેલો એ લોકોની વિગતો પણ અમારી જોડે પહોંચી છે.